હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી, જોરદારનો વીડિયો લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી, આપણે વાતો કરતા હોય, તમે કંઈક મને પ્રશ્ન કરો અથવા હું તમને કંઈક પ્રશ્ન કરું. ચાલો, તમે મને પ્રશ્ન કરો છો અથવા હું તમને પ્રશ્ન કરું છું. મેં તમને પ્રશ્ન કર્યો તો પ્રશ્ન કરનાર વ્યક્તિ ની વાક્ય રચના એટલે કે પ્રશ્નાર્થ વાક્ય રચના હોય અને તમે આપો છો જવાબ, તમારો જવાબ હકાર વાક્ય રચના એટલે કે હકારમાં હોય. અંગ્રેજીમાં વાતચીત કરતા શીખો. WH હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે, વેર એટલે ક્યાં, સ્થળ માટે આવે, ફ્રોમ વેર ક્યાંથી, વાય એટલે શા માટે, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, અબાઉટ હુમ કોના વિશે, ફોર હુમ કોના માટે, હાઉ કેવી રીતે, વિચ કયો, કઈ, કયું પસંદગી માટે આવે, હુઝ કોનો, કોની, કોનું, કોના. બરોબર? ચાલો થઈ જાવ તૈયાર. તમે જો આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. પ્રશ્ન અને જવાબ બંને લઈને હું આવ્યો છું. જો કોણ અંગ્રેજીમાં બોલશે? પાર્થ અંગ્રેજીમાં બોલશે. હું તમને કરું છું પ્રશ્ન, કોણ અંગ્રેજીમાં બોલશે? પાર્થ અંગ્રેજીમાં બોલશે. જ્યારે કોઈ પણ વ્યક્તિ વાતચીત કરતા હોય ત્યારે પ્રશ્ન પૂછનાર નો પ્રશ્ન જે કાળમાં હોય એનો જવાબ એ જ કાળમાં હોય. હું તમને એમ કહું કે તમે આવતીકાલે શું ખરીદશો, તો તમે કોઈ દી એમ કહો કે હું અથવા અમે ગઈકાલે નવી ગાડી ખરીદી. હું તમને જે કાળમાં પ્રશ્ન પૂછું તમારો જવાબ એ જ કાળમાં હોય. ચાલો, કોણ, કોણ એટલે એવું અને હંમેશા વાક્યની શરૂઆતમાં આવે છે. પાર્થ અંગ્રેજીમાં બોલશે. Parth will speak in English. કોણ અંગ્રેજીમાં બોલશે? તો હું. કોણ અંગ્રેજીમાં બોલશે? સાદા ભવિષ્યકાળનું વાક્ય છે. સાદો ભવિષ્યકાળ will plus મૂળ ક્રિયાપદ. કોણ અંગ્રેજીમાં બોલશે? Who will speak in English. કોણ અંગ્રેજીમાં બોલશે? Who will speak in English. Parth અંગ્રેજીમાં બોલશે. ચાલો, હુ છે અહીંયા મૂકી દો પાર્થ, અહીંયા તમારો જવાબ, બાકી બધું એમને એમ. Parth will speak in English. ચાલો, કોણ કોણ ગયા? કોણ કોણ ગયા? મેં તમને કીધું કે કોણ કોણ ગયું, તમે શું કહો? રામ, રાહુલ, મેહુલ, મિત, પરેશ બધાય ગયા. બરોબર? કોણ કોણ? હુ ઓલ ગયા. સાદો ભૂતકાળ છે, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ ગોનું વેન્ટ. તમે શું કહો? હુ ઓલ એટલે કોણ કોણ, નામ મંડું દેવા. રામ, મિત, રાહુલ, મેહુલ, પરેશ, યોગેશ. આમાં શું છે? રામ, મિત અને મેહુલ ગયા. Mehul went. ચાલો, હુ એટલે કોણ, આ તમારો જવાબ. હુ ઓલ કોણ કોણ, આ તમારો જવાબ. તમે કાલે શું ખરીદ્યું? શું એટલે વોટ.
શું તમે કાલે શું ખરીદ્યું? સાદો ભૂતકાળ, સાદા ભૂતકાળની પ્રશ્નાર્થ વાક્ય રચના યાદ કરો. પેલા ડબલ્યુ પછી ડીડ આવતું હોય સાદા ભૂતકાળમાં. What did you ખરીદવું એટલે buy. What did you buy? અને કાલે, કાલે એટલે યસ્ટરડે. તમે ગઈકાલે શું ખરીદ્યું? તમે શું કહો? મેં ગઈકાલે, એક જ વ્યક્તિ હોય, સાંભળનાર વ્યક્તિ એક જ હોય, એ શું કહે? મેં ગઈકાલે નવો મોબાઈલ ખરીદ્યો. બે અથવા બે કરતા વધારે હોય તો અમે કહીએ. આમાં શું છે? મેં કાલે નવો મોબાઈલ ખરીદ્યો. આ છે સાદો ભૂતકાળ પ્રશ્નાર્થ વાક્ય રચના. તમારો જવાબ કેમાં આવશે? સાદા ભૂતકાળમાં, હકાર વાક્ય રચનામાં. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ ડીડ અને બાય થઈ જાય ભેગું એટલે બોટ. I boat. શું અહીંયા તમારો જવાબ? વોટ એટલે શું? આ કર્મ છે. A new mobile, a new mobile yesterday. ચલો, તેઓ ક્યારે આવશે? ક્યારે એટલે વેન. આવશે સાદો ભવિષ્ય, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ, વેન પછી વિલ. તેઓ એટલે ધે અને આવું એટલે કમ. તેઓ ક્યારે આવશે? When will they come? તમે શું કહો? તેઓ રવિવારે આવશે. તો પેલે ધે આવશે, સાદો ભવિષ્ય છે, will come. રવિવારે વારના નામ પેલા ઓન સન્ડે. તેણી ક્યાં જઈ રહી છે? ક્યાં એટલે વેર. જઈ રહી છે, અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ, પેલે ડબલ્યુ એચ. હવે સહાયકારક ક્રિયાપદ એમ is R આવે. સી એટલે તેણી, એમાં આવે ઇઝ, પછી સી અને જવું એટલે going. Where is she going? તમે શું કહો? તેણી રાજકોટ જઈ રહી છે. તો ચાલો, she is, હકાર વાક્ય રચના, she is going to Rajkot. ચાલો, તે ક્યાંથી આવ્યો? જો ક્યાંથી, ખાલી ક્યાં એટલે વેર અને ક્યાંથી એટલે ફ્રોમ વેર. ફ્રોમ વેર. આવ્યો સાદો ભૂતકાળ એટલે ડીડ, તે એટલે હી અને આવું એટલે કમ. તે ક્યાંથી આવ્યો? તે સ્કૂલેથી આવ્યો. મેં તમને પ્રશ્ન કર્યો કે તે ક્યાંથી આવ્યો? તમે શું કહો? તે સ્કૂલેથી આવ્યો. પ્રશ્ન પૂછતા હોય એટલે પ્રશ્નાર્થ વાક્ય રચના, નીચે હકાર વાક્ય રચના ઈજ કાળની. તમે શું કહો? તે. ચાલો, did plus કમ એટલે કેમ, હી કેમ. ક્યાંથી? ફ્રોમ સ્કૂલ અથવા ફ્રોમ the school અથવા ફ્રોમ સ્કૂલ, એટલે કે તે સ્કૂલેથી આવ્યો. ચાલો, તમે કોને બોલાવશો? તમે કોને બોલાવશો? કોને એટલે હુમ. તમે કોને બોલાવશો? કોને એટલે હુમ. સહાયકારક ક્રિયાપદ વિલ. તમે એટલે યુ, બોલાવવું એટલે કોલ. તમે શું કહો? હું તમારા ભાઈને બોલાવીશ. તમે શું કહો? હું તમારા ભાઈને બોલાવીશ. યુનું આઈ થઈ જાય. હું તમને એમ કહું કે તમને કયો રંગ ગમે છે? તમે શું કહો? મને આ રંગ ગમે છે. યુનું આઈ થઈ જાય. I will call. તમારા ભાઈ, your brother. તેણી કોની સાથે વાત કરી રહી હતી? તેણી પ્રિયા સાથે વાત કરી રહી હતી. કોની સાથે? સાથે એટલે વિથ. કોની સાથે? વિથ હુમ. વાત કરી રહી હતી. વાત કરવાની ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. સીમાં આવે વોઝ, વોઝ સી અને ટોકિંગ. તેણી કોની સાથે વાત કરી રહી હતી? With whom was she talking? તેણી પ્રિયા સાથે વાત કરી રહી હતી. તેણી એટલે કે she. She was talking with, with plus તમારો જવાબ. She was talking with Priya. તેણી પ્રિયા સાથે વાત કરી રહી હતી. તે કોના વિશે લખી રહ્યો હતો? કોના વિશે? જો વિશે એટલે અબાઉટ. કોના વિશે એટલે અબાઉટ હુમ. લખવાની ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. તે એટલે હી, એમાં આવે વોઝ. ઉપરના વાક્યની જેમ જ છે હી. અને લખવું એટલે રાઇટિંગ. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. તે તેના મિત્ર વિશે લખી રહ્યો હતો એટલે he was writing about તેના મિત્ર, એટલે કે તેનો મિત્ર એક જ છે, એક વચન છે. હી, હિમ અને his, his friend. તેના મમ્મી, તેના પપ્પા, તેનો ભાઈ, તેનો બહેન, તેના બહેન, તો his father, his mother, his sister, his friend, his brother. બરાબર. તેણીએ કોના માટે, કોના માટે ગિફ્ટ ખરીદી? કોના માટે, માટે એટલે ફોર, અને કોના માટે? ફોર હુમ. ખરીદી, સાદો ભૂતકાળમાં ડીડ આવે. તેણી એટલે સી, ખરીદવું એટલે બાય, અને શું ખરીદ્યું? ગિફ્ટ. તેણીએ તેના પપ્પા માટે ગિફ્ટ ખરીદી. તેણી એટલે સી, ચાલો સાદો ભૂતકાળ, હકાર વાક્ય રચના, બાયનું bought. She bought a gift. તેણીએ ગિફ્ટ ખરીદી કેના માટે? ફોર, તેના પપ્પા માટે, હર ફાધર. આપણે રવિવારે કયો વિષય વાંચશું? પસંદગીમાં જો કયો કલર, કયું ગામ, કયો વિષય, કયો કલર, કઈ ગાડી, કયું બાઇક, બરાબર. પસંદગીમાં શું આવે છે? Which, which subject, which subject વાંચશું વિલ, આપણે એટલે વી અને વાંચવું એટલે રીડ, અને રવિવારે એટલે ઓન Sunday. એટલે કે આપણે રવિવારે કયો વિષય વાંચશું? આપણે રવિવારે વિજ્ઞાન વાંચશું. આપણે એટલે વી, વાંચશું will read. વિષય કયો છે? સાયન્સ. અને ક્યારે? રવિવારે, ઓન સન્ડે. વારના નામની આગળ ઓન આવે છે. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. પ્રશ્ન કરતા હોય તો પ્રશ્નાર્થ વાક્ય રચના ઈ જ જે કાળની હોય તે પ્રશ્નાર્થ વાક્ય રચના, ને જવાબ કેમાં હોય? હકાર વાક્ય રચનામાં, એટલે કે હકાર વાક્ય ઈ જ કાળમાં. અઘરું કંઈ છે જ નહીં. તમે ઘરે બેઠા પ્રેક્ટિસ કરતા રહેજો. ચાલો, કોનો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો? કોનો, કોની, કોનું, કોના. કોના પપ્પા, કોના મમ્મી, કોના બહેન, કોનો ભાઈ. Whose, whose, whose brother. પોતે કર્તામાં જ છે. આપણે કેમ કહી કે પાર્થનો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો? Parth apostrophe S, apostrophe S, Parth brother was driving a car. કોનો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો? Whose brother. ચાલુ ભૂતકાળ, was were plus ING, was driving a car. પાર્થનો ભાઈ, જો હુઝ છે અહીંયા શું આવે? Parth, apostrophe S, Parth brother. પાર્થનો ભાઈ ગાડી ચલાવી રહ્યો હતો, ડ્રાઇવિંગ અ કાર. ચાલો, કોના પપ્પા આવ્યા? કોના, કોની, કોનું, કોના. હુઝ, હુઝ ફાધર આવ્યા, સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. હુઝ ફાધર કેમ? દિવ્યાના પપ્પા આવ્યા, Divya's father, Divya's father came. તેઓ બધા કેવી રીતે ગયા? કેવી રીતે એટલે હાઉ, ગયા એટલે ડીડ. તેઓ બધા they all, તમે બધા you all, આપણે બધા we all, અને ગયા ડીડ આવી ગયું એટલે હવે શું આવશે? મૂળ ક્રિયાપદ. તેઓ બધા ગાડી લઈને ગયા. તેઓ બધા એટલે they all, ગયા એટલે વેન્ટ. જો હુ વાળા વાક્ય અને હુઝ વાળા વાક્ય એ પોતે જ કર્તામાં આવે છે. એટલે જો અહીંયા હુઝ ફાધર કેમ આવ્યું, બરોબર? ચલો, they all went, ગાડી લઈને. કોઈ પણ વાહનની મુસાફરીમાં શું આવે? બાય, બાય પ્લસ વાહન. They all went, ગયા ગાડી લઈને, બાય, બાય કાર. તમે બધા શા માટે નો આવ્યા? શા માટે એટલે વાય. તમે બધા શા માટે નો આવ્યા? વાય પછી શું આવશે? ડીડ. તમે બધા you all, પછી નોટ તમે બધા શા માટે ન આવ્યા? વાય ડિડન્ટ અથવા why did you all not come? તમે બધા શા માટે ન આવ્યા? કારણ કે, because એટલે કારણ કે, અમે બધા એટલે કે અથવા ચાલો અમે બધા, we all, અમે ઘરે ન હતા. સિમ્પલ સાદું વાક્ય છે, અમે ઘરે ન હતા. We were not at home. To be નું ભૂતકાળનું રૂપ વોઝ વર, વી બહુવચન એમાં આવે were. We were not at home, અમે ઘરે ન હતા. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 પર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ દરરોજ 3 રીલ્સ આવે છે. તો આખા ગુજરાતમાં ફેલાવી દેજો આ ચેનલ, આ મેથડ, આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. વીડિયો કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.